Taste of gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું રીંગણનો કાચો ઓળો. રીંગણને વઘારવાનું નહીં, આપણે વઘારીને બધું નાખતા હોય ને એ વઘાર નહીં કરવાનો, કાચો જ બનાવવાનો. તો કાચો ઓળો કેવી રીતે બનાવવાનો તે આપણે જોઈ લેશું. એટલે રીંગણનું ભરથું. આ રીંગણને પહેલાં શેકી લેશું આપણે, ને આવું રીંગણ લેવાનું. આ રીંગણનો ઓળો બહુ મસ્ત બને એમ. ઓલા કાળા રીંગણનો ઓળો બનાવીએ ને એમાં રેસા રેસા લાગે, આમાં કાંઈ જ ન હોય. આ કાઢી નાખવાનું પહેલાં, ને આમાં ચાકુથી આમ કાણા કરી દેવાના, એટલે જલ્દી શેકાઈ જાય એના માટે આવી રીતે. હવે એમાં જરાક તેલ લગાવી દઈશું. તેલ લગાવવાથી એની છાલ જલ્દી નીકળી જાય. હવે એને આપણે શેકી લઈશું ગેસ પર. આવી રીતે થોડું થોડું શેકાઈને પછી આવી રીતે આમ ફેરવતો જવાનું, ફરતા ફરતા એમ શેકી લેવાનું જો આવી રીતના. તો હવે એને આપણે શેકી લઈશું. શેકતા અને 5 મિનિટ લાગે. અમુક લોકો આને બાફીને પણ કરતા હોય, કુકરમાં બાફી નાખે, એની મીઠાશ નો રહે, આની મીઠાશ અલગ આવે. આવી રીતે જો આ બાજુ શેકાઈ ગયું ને, હજી થોડુંક હાવ કાળી છાલ થાય ને ત્યાં સુધી એને શેકાવા દેશું. આ ઓરો આપણો રીંગણ આપણું શેકાઈ ગયું છે, આવું શેકાવા દેવાનું હાવ જ. ને પછી ઠંડુ પડે ને પછી એને છોલી લેવાનું આવી રીતે. એની છાલ તરત નીકળી જાય, આપણે ઓલું તેલ લગાવેલું હોય ને એટલે. ને આમાં થોડુંક બરેલું રહી જાય ને તો ચાલે, કેમ કે એનો ટેસ્ટ બહુ મસ્ત આવે બરેલાનો. આપણે ખબર કોલસાનો ડુંગર આપતા હોય એવો ટેસ્ટ આવશે મસ્ત. આરામથી એની છાલ નીકળી જાય એવી રીતે.
બધી બાજુથી આપણે એને કાઢી લીધેલી છે છાલ, થોડું થોડું આવું રહી જાય હોય ને પછી એને આવી રીતે જોઈ લેવાનું પહેલાં આમ ખોલી કે અંદર ઈયળ બિયળ કાંઈ નથી ને, આવી રીતે ચેક કરી લેવાનું આમ, નકર ખરાબ પણ હોય. જોતું જવાનું ને એને કરતું જવાનું ને આને ફેંકી દેવાનું. પછી જ એમાં મસાલા કરવાના, ડાયરેક્ટ બાફીએ ને એટલે. ને પછી આવી રીતે ક્રશ કરી લેવાનું. હવે એમાં બધા આપણે મસાલા કરશું. આપણે લસણવાળી ચટણી નાખશું, તીખાશ તમને જોતું હોય એટલું. ચપટી મીઠું નાખશું, અડધી ચમચી ધાણા જીરું નાખશું, એક પિંચ જેટલી હળદર નાખશું, સહેજ જ નાખવાની, ને ચપટી આખું જીરું. આખા જીરાનો આમાં ટેસ્ટ મસ્ત આવે. આપણે ધાણા નાખશું, લીલા કાંદા 2 ચમચી લીલા કાંદા લીધેલા છે. અડધું આપણે દેશી ટમેટું લેશું. આ ખાટા ટમેટા આવે ને દેશી ટમેટા, એ મેં આખું લીધેલું હતું, આવું આવે ને મેં અડધું જ લીધેલું છે, કેમ કે ઓરો આપણો એક જ રીંગણનો છે, વધારે હોય તો વધારે નાખવાનો. પહેલાં આ બધું મિક્સ કરી લઈશું. આ કાચો ઓરો બહુ મસ્ત લાગે ખાવામાં રોટલા સાથે. આ બધું કાંદા ને એ તમારે ઓછા વધતું કરી શકો તમે. મેં તો એક વ્યક્તિને થાય ને આમાં જેટલું જોઈએ એ પ્રમાણે નાખ્યું. હવે આપણે એમાં સિંગ તેલ નાખશું, 1 ચમચી મોટી સિંગ તેલ નાખશું. આમાં સિંગ તેલ બહુ સરસ લાગે, તલનું તેલ પણ નાખી શકો તમે. હવે તમને ખ્યાલ પણ નહીં આવે કે આ વઘારેલો નથી એમ.
આમ સરખી રીતના બધું મિક્સ કરી દેવાનું. ચટણી આપણે લસણવાળી નાખીને એને આવી રીતે મિક્સ કરી દેવાની. કોઈ અજાણ્યા વ્યક્તિને આપણે બનાવીને આપ્યો ને તો એને ખ્યાલ નહીં આવે, ખાશે ત્યારે જ ખબર પડશે. આમાં ઓલી ચટણી નહીં નાખવાની, લસણવાળી જ નાખવાની. મસ્ત બધું મિક્સ થઈ ગયું છે. ક્યાંય તમને કંઈ મસાલા અલગ દેખાતા નથી, બધા વઘારેલો હોય એવો જ લાગશે. હવે આપણે સર્વિંગ બાઉલમાં લઈ લેશું. જો તૈયાર થઈ ગયો છે આપણો ઓરો, તેલ પણ છૂટું પડી ગયું છે, મસ્ત મસાલો બધો મિક્સ થઈ ગયો છે. તમને લાગશે જ નહીં કે આ વઘારેલો નથી એમ. હવે ઉપરથી આપણે સેજ ધાણા નાખશું અને થોડાક કાંદાના પત્તા. તો તૈયાર છે આપણો કાઠીયાવાડી રીંગણના ભરથું કાચું.